હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા વ્લોગ વિડીયોમાં. પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. તો મિત્રો, આજે તો સવારમાં આપણી જ પાણીની મોટર ભરી ગઈ. હવે આજે આપણે એને લાલપુર લઈ આવી ગયો છે. આ ટાઈમ પર આપણે બીજી મોટર બાંધી દીધી છે. મિત્રો, આપણી ગાડી અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે લાલપુર જવા માટે, તો આપણે નીકળીએ હવે લાલપુર. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા આપણે લાલપુર આપણી દુકાને. આ વિજયભાઈ માથે આ શું કરે, આપણી દુકાન બંધ છે. આખો પટ્ટો ખુલી ગયો છે. ભાઈ આવ્યા દસ વાગે દુકાને, પછી કે પેટી ઉઠી જાય, પેટી જ ઉઠી જાય ને દસ વાગે આવે તો. મિત્રો, આપણે દુકાન તો ખોલી નાખી. હવે આ હાવેણી લઈ આપણે પેલું કામ કરવાનું છે, બાકાજીકી બોલાવવાનું. બાકાજીકી બોલાવી નાખી. તો મિત્રો, તમારા ભાઈનું વારવાનું કામ જોઈ લ્યો ખાલી હે ને, એક નંબર. હા, કાયમીની પ્રેક્ટિસ છે એટલે દુકાને હો. તમે વળી કંઈક બીજું સમજતા. તો મિત્રો, હવે ફોનમાં બેટરી ખતમ થઈ ગઈ છે અને બે ત્રણ કામ છે ઝીણા ઝીણા, તો એ પતાવી લઉં ને પછી મળીએ આપણે પાછા વિડીયોમાં આગળ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે શિવ હાર્ડવેરમાં માલ લેવા માટે અને અમારા આજ છે દિવ્યેશભાઈ, શિવ હાર્ડવેરના ઓનર. મિત્રો, શિવ હાર્ડવેરમાં બે કલર કરવાના રોલ લઈ લીધા છે અને હવે એ મોકલવાના આપણે ઘરે. રોડ ઉપર ઉભા રહેજો, કોઈ ગામનો આવે તો એને પકડાવી દે. તો મિત્રો, અમારા ગામના શાંતિભાઈ છે, એને પકડાવી દીધા આપણે રોલર. હવે આપણે રોયલ પાને રૂડાભાઈની ચા પીને વહી જઈએ પાછા દુકાન. આ છે અમારા રૂડાભાઈ ચા વાળા, આ છે રોયલ પાન. માપે રાખજો બસ. એ મિત્રો, આ દુકાન રેડી પડી છે અને ભાઈ અહીંયા ચા પીએ. પેટી ઉઠી જાય તો આમાં કંઈક નક્કી નહીં કહેવાય. મિત્રો, આ તો જો અહીંયા ભાણે જે કર્યું બધું ખાનદાન, મોટર ચાલુ કરીને બેઠો, બંધ કર ગાય કા. તો મિત્રો, હવે પાંચ.
સાડા પાંચ થઈ ગયા છે અને હવે આપણે દુકાન બંધ કરીને જવાનું છે સીધું વાડીએ. મળીએ વાડીએ.